જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આજે આપણે બનાવીશું મસાલા પૂરી. તો તમે જોઈ શકો છો મિત્રો, કેવી સરસ આપણી પૂરી એકદમ ક્રન્ચી અને કડક અને સોફ્ટ અને ખાવામાં પણ. તો ચાલો બનાવીએ. મસાલા પૂરી બનાવવા માટે આપણે અડધો વાટકો ઘઉંનો લોટ લીધો છે, અડધો કપ આપણે બાજરીનો લોટ લીધો છે અને અહીંયા આપણે એક ચમચો આપણે ચણાનો લોટ લીધેલો છે અને અડધો ચમચો આપણે સૂજી લઈ લઈશું. તો મસાલા પૂરી બનાવવા માટે મસાલામાં આપણે ચીલી ફ્લેક્સ લઈ લીધા છે એક ચમચી અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈ લઈશું અને સાથે આપણે મીઠું લઈ લઈશું અને થોડો અજમો લઈ લઈશું આપણે એને પચવા માટે. તો અહીંયા અજમો આપણે થોડો ચપટી લઈ લીધો છે, એને આપણે મસળીને લઈ લેવાનો છે અને સાથે થોડું આપણે તેલ ઉમેરી દઈશું. બહુ આપણે મોણ નહીં આપીએ, એના માટે આપણે એક ચમચી જેટલું જ તેલ લઈશું, તાકી પૂરી આપણે ફાટે નહીં અને તેલ ના ભરાઈ રહે એવી આપણે એકદમ કડક અને સોફ્ટ અને એવી પૂરી આપણી ક્રન્ચી સરસ બને. તમે કહેશો કે પૂરીમાં તો શું બનાવવું છે? પૂરી તો જો જે કોઈને પહેલી વાર રસોઈ બનાવતા હશે એને પણ આ પૂરી જો બનાવશે, પહેલી વાર બનાવતા હશે તો પણ આ પૂરી એની પરફેક્ટ એવી બનશે અને ખાવામાં પણ. અને જ્યારે પણ આપણા ઘરમાં કોઈ ગેસ્ટ આવતા હોય કે કંઈ પણ હોય આપણો તો બનાવીએ છીએ અને એના માટે આપણે કંઈ નાસ્તો કરતા હોય, કરવો હોય તો પણ આપણે આ પૂરી ઝડપી બનાવીને ખાઈ શકીએ છીએ. તો એના આપણે અહીંયા થોડું પાણી લઈ લીધું છે. પાણી લેતા થોડું થોડું પાણી ઉમેરતા જવું અને તમારે એનો કણક એકદમ બાંધી લેવો અને લોટ તમારે એવો બાંધવો ને કે લોટ આપણે એકદમ કઠણ જ બાંધવાનો છે અને બહુ કઠણ નહીં, બહુ સોફ્ટ નહીં અને એકદમ થોડો સ્મૂથ આપણે સરસ એવો લોટ બાંધી લઈશું. અને લોટ આપણને તમે જોઈ શકો છો, અહીંયા મેં લગભગ આપણે અઢીસો ગ્રામ જેટલો લોટ લીધો હતા બધા લોટ મળીને. અને આ મસાલા પૂરી બનાવવા માટે અહીંયા આપણે લોટને આ રીતે આપણે બાંધી લઈશું. તો લોટ તમે જોઈ શકો છો, સરસ આપણે એકદમ કઠણ અને એ રીતે બાંધી લીધો છે. તો લોટ તમારે કઠણ જ એનો બાંધવો તાકી પૂરી આપણી સરસ બને. તો પૂરી બનાવવા માટે અહીંયા આપણે હવે પૂરીના લુવા બનાવી લઈશું. તો અહીંયા આપણે પૂરીના મીડિયમ એવી પૂરી તમારે મોટી નાની ગમે તેવી તમે વણી શકો છો. તો અહીંયા હું થોડી મોટી મોટી પૂરી બનાવવાની છું. તો અહીંયા મેં દસ પૂરી જેટલો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લુવા કરી લીધા છે, એની અંદર થોડું આપણે તેલ ઉમેરી દઈશું તાકી લુવા આપણા એકદમ ચીપકે નહીં. અને હવે આપણે પાટલી લઈ લઈશું અને લુવો પણ એક લઈ લઈશું અને આ રીતે હવે લુવાને આપણે પાટલી ઉપર મૂકી અને આપણે વેલણથી જે સાઈઝની તમારે જોતી હોય એવી આપણે પૂરી વણી લેવી. તો અહીંયા મેં પૂરી મીડિયમ ઠીક મોટી એવી વણેલી છે અને આ રીતે પૂરીને તમારે વણી લેવી અને તમે ચાહો તો મોટો લુવો કરીને તમે.
ગ્લાસથી કે કોઈ વાટકીથી તમે પણ એનાથી કટ કરી શકો, પણ આપણે વાટકીથી કટ નહીં કરીએ. બધી પૂરી આપણે આ રીતે એને વણી લઈશું, થોડી મોટી એવી. તો આ રીતે પૂરી તમારે મિત્રો બનાવી લેવી અને આ પૂરીને તમે એમ જ પણ ખાઈ શકો છો અને સાસ ચા સાથે તો બહુ જ સરસ લાગે છે. અને હવે આપણી બધી પૂરી સરસ વણાઈ ગઈ છે. તો હવે આ પૂરીને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરી અંદર મૂકી દેવી આ રીતે. અને પૂરી જરૂરી નથી કે પૂરી ફૂલવી જ જોઈએ. તો પૂરી ફૂલે તો એકદમ જ પોચી એવી થઈ જશે અને ના ફૂલે તો આપણે એને એકદમ કડક એવી પૂરી રહેશે અને એવી ને એવી રહેશે અને સુકાશે નહીં કે તેલ નહીં ભરાઈ રહે. એ રીતે આજે આપણે આ પૂરી બનાવીશું. તો હવે આપણે એક એક પૂરીને મૂકતા જઈશું અને બધી પૂરી આ રીતે આપણે એને ફ્રાય કરી લઈશું. તો આ પૂરી એવી સરસ ફૂલી ગઈ છે. કોઈ પૂરી ફૂલે, કોઈ ન ફૂલે, એનું તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને જેટલી પૂરી ના ફૂલે એટલી જ આપણે સારી કે પૂરી આપણી એવી ને એવી રહે અને કડક રહે અને તેલ પણ ના ભરાઈ રહે. તો આ રીતે બધી પૂરીને આપણે ફ્રાય કરી લઈશું. તો પૂરી આપણી બધી ફ્રાય થઈ ગઈ છે. તો પૂરીને આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો છે ને મિત્રો, એકદમ ઇઝી અને ખાવામાં પણ બહુ જ સરસ ટેસ્ટી અને ચા સાથે, નાસ્તા સાથે અને બાળકોને જો તમે બનાવીને આપો તો બાળકોને પણ ખાવામાં મજા આવે છે. પૂરી શાક હોય તો બાળકો ખાઈ લે. તો છે ને મસાલા પૂરી. તો મિત્રો, જો તમને મસાલા પૂરીની રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો, ચેનલમાં જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગીતાની રસોઈ મસાલા પૂરી બનાવજો મિત્રો અને મારી રેસિપીને શેર કરજો. ધન્યવાદ મિત્રો, thank you recipe જોવા બદલ. તો બનાવજો.